તો BHARUCH જિલ્લાના આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક આવેલા જર્જરિત ખાડી બ્રિજ અંગે KTV news gujarati દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જે અહેવાલ બાદ તંત્ર સફાળું હરકતમાં આવ્યું છે. ત્યારે હવે તુરંત જ બ્રિજ પર કામગીરી શરૂ કરવામાં આવી છે. ફરી એક વખત KTV news ગુજરાતીના સચોટ અહેવાલની અસર જોવા મળી છે. ત્યારે આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીકના જર્જરિત ખાડી બ્રિજ વિશે લોકોમાં ભારે અસંતોષ હતો, જ્યાં KTV news gujarati દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે KTV news ગુજરાતીની ટીમે જે રીતે ખરેખર મેદાનમાં ઉતરી અવાજ ઉઠાવ્યો તેના પરિણામે તંત્રએ દોડધામ કરી અને કામગીરી શરૂ કરી હતી. ત્યારે અમે આ માટે ચેનલનો તથા તંત્રનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ, જ્યાં KTV ન્યૂઝના અહેવાલ બાદ તંત્રએ ઘટના સ્થળે જઈ મોકેની સમીક્ષા કરી હતી અને હવે સમારકામની કામગીરી પણ શરૂ કરી દીધી છે. ત્યારે સ્થાનિક લોકોએ પણ રાહતની લાગણી વ્યક્ત કરી છે, જ્યાં BHARUCH જિલ્લાના આમોદ તાલુકામાં નાહિયેર ગામ નજીક ખાડી બ્રિજ જર્જરિત હોવાથી KTV news gujarati દ્વારા ચેનલ ઉપર અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને જેને લઈને આજે BHARUCH માર્ગ મકાન વિભાગ તંત્ર દોડતું થયું હતું. ત્યારે જર્જરિત બ્રિજ ઉપર કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ દોડી આવ્યા હતા અને તેમણે KTV news ગુજરાતીનો આભાર વ્યક્ત કર્યો.
નમસ્કાર દર્શક મિત્રો, KTV ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આમોદ નગરમાં આવેલ અને નેશનલ હાઈવે ચોસઠ નાહિયેર ખાડી પાસે જે બ્રિજ છે, ખાડી પુલ, KTV gujarati ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. જ્યાં સૌથી પહેલા આ બ્રિજના સમાચાર KTV gujarati news પર આપવામાં આવ્યા હતા. તેના અહેવાલથી BHARUCH માર્ગ મકાન વિભાગનું તંત્ર દોડતું થયું હતું અને આજ રોજ તેની આ કામગીરી કેમેરામેન આપને બતાવશે કે અહીંયા આગળ આ જે કામગીરી ચાલી રહી છે, આ જે દિવાલ તે સમગ્ર જર્જરિત થઈ ગઈ હતી, અહીંયાના બધા સ્ટીલ પણ તૂટી ગયા હતા, જેના સમાચાર KTV gujarati news દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ પણ અહીંયા આગળ દોડી આવ્યા હતા અને તેમણે પણ અહીંયા આગળ આંદોલન કરવાની ચીમકી આપી હતી કે આ બ્રિજનું સમારકામ નહીં કરવામાં આવે તો અહીંયા આગળ ઉગ્ર આંદોલન કરીશું. જ્યારે આપણી સાથે આજે એ સમયે કોંગ્રેસના તાલુકાના પ્રમુખ પણ અહીંયા આગળ આવી પહોંચ્યા છે. શું કહેશો આને લઈને?
પહેલા તો આ બ્રિજના સમાચાર પ્રકાશિત કરીને તંત્રને જે ઝંઝેડ્યું હતું તે બાબતે કે ટીવી નાઇનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું કે ત્યારબાદ અમે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી હતી. ત્યારબાદ આ જે બ્રિજનું સમારકામ કરવામાં આવ્યું છે તે બદલ અમે તંત્રનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અંતમાં કે ટીવી નાઇનનો આભાર માનીએ છીએ. આવું ને આવું કામગીરી કરતા રહે અને બીજું કે જે રાહદારીઓને મુશ્કેલી પડે એનો અંત આવે તેવું અમે ઈચ્છીએ છીએ.
તો આ હતા આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ. તેમણે BHARUCH માર્ગ મકાન વિભાગનું તંત્ર પણ આભાર માન્યો છે કે જેઓ અહીંયા આગળ દોડતા થયા અને આ કામગીરી સંપૂર્ણ રીતે ચાલુ કરી છે. અને સાથે સાથે અહીંયા આગળ જે વાહન ચાલકો છે તેમને પણ આની અંદરથી રાહત મળે તે તેવી પણ તેમણે અહીંયા આગળ રજૂઆત કરી છે. ઠેર ઠેર આવી રીતના જેટલા પણ બ્રિજો જે ખરાબ થયા હતા તે અત્યારે હાલની અંદર ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ આમોદથી જે ભરૂચ જતો માર્ગ છે તે તમામ સમારકામ અત્યારે ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે. જાવેદ મલેકનો report, K T V news Gujarati, Amod.